હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ ઝટપટ બની જાય તેવી ટેસ્ટી હેલ્ધી વિસરાતી વાનગી. તો આ નાસ્તો ખાવામાં એટલો ટેસ્ટી લાગશે કે નાના બાળકોથી લઈ મોટા ઘરડા લોકોને પણ પસંદ આવશે અને બનાવવામાં એકદમ સરળ છે. એટલો ટેસ્ટી બનશે કે તમે અઠવાડિયામાં બેથી ત્રણ વાર આ જ નાસ્તો બનાવવાનું પસંદ કરશો. તો ચાલો એકદમ ઝટપટ બની જાય તેવી હેલ્ધી વિસરાતી વાનગી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં આપણે એક મસાલો તૈયાર કરીશું. તેના માટે મિક્સર જારમાં ચાર કળી લસણ ઉમેરીશું, એક નાનો ટુકડો આદુનો ઉમેરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો લસણને સ્કીપ કરી શકો છો. બે લીલા મરચાંના આ રીતે ટુકડા કરીને ઉમેરીશું. પણ જો તમે લસણ ખાતા હોય તો જરૂરથી એડ કરવું, તેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને દસથી પંદર જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું. એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણાના આ રીતે ડાળખા આપણે એકદમ સરસ રીતે વોશ કરીને ઉમેરીશું. અને હવે પાણી નાખ્યા વગર જ આપણે એકદમ સરસ બધી વસ્તુની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મેં અધકચરી પેસ્ટ વાટીને તૈયાર કરી લીધી છે. આ પેસ્ટથી નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે નાસ્તો બનાવી લઈશું. તો હવે ગેસ ઉપર આપણે જાડા તળિયાવાળી કઢાઈ કે પછી પેન રાખીશું અને તેમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને સરસ ફૂટવા દઈશું. રાઈ સરસ ફૂટી જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાને પણ સારી રીતે ફૂટવા દઈશું. જીરું ફૂટી જાય એટલે તેમાં એક ચોથાઈ ટીસ્પૂન હિંગ ઉમેરીશું. થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું. મીઠા લીમડાના પાનનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું અને હવે આપણે જે મિક્સર જારમાં પેસ્ટ બનાવીને તૈયાર કરી છે તે બધી જ આપણે આ રીતે એડ કરીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો સાઈડ રાખીશું અને હવે પેસ્ટને એકદમ સરસ રીતે મિક્સ કરીને જ્યાં સુધી તેમાંથી એકદમ સરસ સુગંધ ના આવવા લાગે અને તેની કચાશ દૂર ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાતળી લઈશું. તો આ નાસ્તો બનાવવામાં તો એકદમ ઓછો સમય લાગે છે, પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે બાળકોને જ્યારે હલકી ફુલકી ભૂખ લાગી હોય ત્યારે પણ તમે આ નાસ્તો બનાવીને આપી શકો છો. તો લગભગ બે જ મિનિટમાં તમે જોઈ શકો છો આપણી પેસ્ટની હલકી કચાશ દૂર થઈ ગઈ છે અને તેનો હલકો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને હવે તેમાં બે કપ આપણે ખાટી છાશ ઉમેરીશું. અને હવે થોડીવાર માટે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને જ્યાં સુધી આપણા છાશમાં એક બોઇલ ના આવી જાય આપણે કન્ટિન્યુ આ જ રીતે તેને હલાવતા જઈશું. અત્યારે તમારે તેમાં મીઠું બિલકુલ પણ એડ નથી કરવાનું, નહીં તો છાશ તમારી ફાટી જશે. તો આ રીતે આપણે કન્ટિન્યુ હલાવીશું એટલે બિલકુલ પણ છાશ ફાટશે નહીં.
તો લગભગ બે મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો આપણી છાશ આ રીતે થોડીક ઉકળવા લાગી છે. તો હવે આ જ સ્ટેજ ઉપર આપણે તેમાં એક ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું, એટલે આ નાસ્તો એકદમ ખાટો મીઠો બનશે. અને એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો અહીંયા આપણા છાશમાં એકદમ સરસ રીતે બોઇલ આવી ગયો છે અને આપણી છાશ પણ એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે. આનાથી વધારે આપણે હવે છાશને બિલકુલ પણ નહીં ઉકાળીએ. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને અહીંયા મેં અડધા કપ જેટલો ચોખાનો લોટ લીધો છે. તો આ રીતે થોડો થોડો આપણે લોટ ઉમેરતા જઈશું અને બિલકુલ ગાંઠા ના રહે એ રીતે તેને મિક્સ કરી લઈશું. તો તમે આ વાનગીમાં ચોખાના લોટની જગ્યાએ ઘઉંના કરકરા લોટનો ઉપયોગ કરીને પણ તમે આ રેસીપી બનાવી શકો છો. તમારા ઘરમાં જે લોટ અવેલેબલ હોય બંનેમાંથી એ લોટમાંથી તમે આ રેસીપી તૈયાર કરી શકો છો, પણ ચોખાના લોટનો ટેસ્ટ આ વાનગીમાં વધારે સ્વાદિષ્ટ લાગશે. તો બધો લોટ મેં એડ કરી દીધો છે અને બિલકુલ પણ લમ્સ કે ગાંઠા ના રહે એ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો મેં બધા જ લોટને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધો છે. હજી પણ તમારે આ લોટ વધારે ઢીલો જોઈતો હોય તો તમે અડધા કપ જેટલી છાશ કે પછી અડધા કપ જેટલું પાણી થોડુંક વધારે પણ એડ કરી શકો છો. જો તમારા ચોખાનો લોટ થોડોક જૂનો હશે તો તમારે થોડાક પાણી કે પછી છાશની વધારે જરૂર પડશે, પણ અહીંયા બે કપ જેટલી છાશ એકદમ પરફેક્ટ છે. તો એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે બે મિનિટ માટે તેને ઢાંકીને સ્લો ગેસની ફ્લેમ પર થવા દઈશું. બે મિનિટ જેવું થઈ જાય એટલે ઢાંકણ હટાવી લઈશું અને એકવાર સારી રીતે આપણે લોટને મિક્સ કરી લઈશું. જો તમારી પેન કે પછી વાસણ પાતળું તળિયાવાળું હોય તો તમારે નીચે તવો રાખીને ત્યાર પછી તેને આ રીતે કૂક કરવાનું, એટલે તે તળિયે બિલકુલ પણ ચોંટશે નહીં. તો એકદમ સરસ એવો આપણો આ ખાટો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. ઉપરથી આપણે થોડાક ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરીશું. તો લીલા ધાણાથી દેખાવ પણ એકદમ સરસ આવશે અને ટેસ્ટ પણ એકદમ સરસ લાગશે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને લોટને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આ લોટ તમારે જ્યારે સર્વ કરવો હોય તેની પાંચ મિનિટ પહેલાં જ બનાવવાનો. ગરમ ગરમ લોટ ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગશે. તો હવે ગરમા ગરમ લોટને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું. તો તમે ક્યારે આ રીતે ચોખાના લોટનો ખાટો લોટ ના બનાવ્યો હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. બનાવવામાં ખૂબ જ સરળ છે પણ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ છે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ઉપરથી આપણે થોડુંક તેલ અને લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું એટલે ખાવામાં વધારે ટેસ્ટી લાગશે. તમે અચાર મસાલો સ્પ્રિંકલ કરવા માગતા હોય તો એ પણ કરી શકો છો અને લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.